મહીસાગર વીરપુરના જમઝર મંદિર ખાતે શર્મા સમાજ દ્વારા જવારા વાવ્યા. વીરપુર લીમ્બચ સોસાયટીના શર્મા સમાજ દ્વારા નવલી નવરાત્રીનો પ્રારંભ થતાં જ નવરાત્રીના પાવન પર્વે માતાજીના નવ સ્વરૂપોનો મહોત્સવનો પ્રારંભ થતાં જ હરસિદ્ધિ ટ્રસ્ટ રસુલપુર ખાતે મા જમઝર મંદિરે મા જમઝરની આસ્થા સાથે વર્ષોથી જોડાયેલી છે, ત્યારે આશરે 100 વર્ષથી શર્મા સમાજ દ્વારા માતાજીના આરાધના માટે જવની વાવણી કરી દુઃખ દરિદ્ર દૂર થાય તેવી વર્ષો જૂની માન્યતાથી શર્મા પરિવાર દ્વારા જ્વારાની વાવણી સ્વર્ગીય રમણભાઈ નાથાભાઈ તેમજ સ્વર્ગીય ડોક્ટર જયંતિભાઈ તેમજ અમૃતભાઈ, ભાવિકભાઈ, સંજયભાઈ દ્વારા કરવામાં આવી હતી.